નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ઝઘડિયા જીઆઈડીસીની માત્ર 10 વર્ષની રેપ પીડિતા પીડિયાટ્રિક વિભાગમાં સારવાર હેઠળ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. મૂળ ઝારખંડના પરિવારની આ બાળકી પર ઝારખંડના જ નરાધમે પાશવી રીતે બળાત્કાર ગુજાર્યો અને ત્યારબાદ ગુપ્તાંગમાં લોખંડનો સળિયો નાખી નિર્ભયા કાંડના બર્બરતાની યાદ અપાવી દીધી. ડોક્ટરે હાલ તો તેની સર્જરી કરી છે, પરંતુ બાળકીની હાલત એકદમ નાજુક છે. બાળકી હાલ વેન્ટિલેટર ઉપર છે. અગાઉ ઝારખંડના મહિલા મંત્રી તો ગઈકાલે આપના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, મહિલા સુરક્ષાના અધ્યક્ષા શોભના રાવલ મુલાકાતે આવ્યા, તો આજે gujarat કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પીડિત બાળાની મુલાકાત લેવા માટે SAYAJI હોસ્પિટલ ખાતે પહોંચ્યા. સાથે શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, નરેન્દ્ર રાવત ઉપસ્થિત રહ્યા. બાળકીની મુલાકાત લઈ તેના પરિવારજનોને પણ મળ્યા. ઝારખંડ સરકારના મહિલા મંત્રી બાળકીની મુલાકાતે આવ્યા અને જે મદદ કરી તે બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો અને સાથે એવું પણ જણાવ્યું કે ભાજપ સરકારના મુખ્યમંત્રી કે મંત્રી અત્યાર સુધી બાળકીની મુલાકાત લેવા માટે આવ્યા નથી. રાજકારણ રાજકારણની રીતે ચાલ્યા કરે, આવા સમયે પરિવારની સાથે ઊભા રહેવાની સૌની ફરજ છે. અને ત્યારબાદ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા, આક્ષેપો કર્યા તેમજ કાયદો વ્યવસ્થા અંગે પણ સવાલો ઉઠાવ્યા.
અતિશય અમાનવીય કૃત્ય. કોઈ પણ રાક્ષસ હોય એ પણ જેવું કૃત્ય ન કરે. એક કુમળી બાળકી સાથે આ પ્રકારનો થયેલો અત્યાચાર, જો આપણે સભ્ય સમાજ કહેવાતા હોઈએ તો આપણા સૌના માટે શરમજનક ઘટના છે.
આવી ઘટના ક્યાંય પણ બને એ અતિ નિંદનીય છે. હું અત્યારે જ જે પરિસ્થિતિ જોઈને આવ્યો છું, દીકરી વેન્ટિલેટર ઉપર છે, ડૉક્ટર્સની ટીમ એમને બચાવવા માટે પ્રયત્ન કરી રહી છે. અમારા ઝારખંડના congress પક્ષના મિનિસ્ટર જાતે જેવી ખબર પડી, મેં વાત કરી, એમણે કહ્યું કે હું જાતે જઈશ. ઝારખંડ સરકારે કોઈ પણ આર્થિક મદદ છે એ આનું વળતર હોય જ ના શકે, પરંતુ પરિવાર જ્યારે મુશ્કેલીમાં છે ત્યારે એની પડખે ઊભા રહેવા માટે પણ સરકારોની ફરજ છે. ઝારખંડ સરકારનો આભાર માનીશ કે એમના મંત્રીશ્રીને એમણે રૂબરૂ મોકલ્યા. congress પક્ષના એ આગેવાન પણ છે, મારી વિનંતી ઉપર તરત જ આવ્યા. અહીંયા એમણે આર્થિક રીતે પણ ઝારખંડ સરકારે મદદ કરી છે. મેં પહેલાં જ કહ્યું કે કોઈ રકમ, આર્થિક રકમ એ આનું વળતર હોય જ ન શકે. gujarat સરકારને પણ હું વિનંતી કરીશ, હજી સુધી જ્યાં સુધી મારી માહિતી છે gujarat સરકારના કોઈ પણ મંત્રી કે મુખ્યમંત્રી શ્રી આ દીકરીના પરિવારને મળવા કે દીકરીની પૃચ્છા કરવા માટે આવ્યા નથી. હું જરૂર વિનંતી કરીશ કે રાજકારણ રાજકારણની રીતે ચાલ્યા કરે, આવા સમયે આવા પરિવારની સાથે ઊભા રહેવાની સૌની ફરજ છે. આવી જ ઘટના જ્યારે નિર્ભયાની દિલ્હીમાં બની હતી, એ પણ નિંદનીય ઘટના હતી, સરકાર કોઈની પણ હોય, પરંતુ એ વખતે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર દેશમાં એક રાજકીય રીતે જાણે કે congress પાર્ટીએ આ અપકૃત્ય કર્યું હોય એ રીતે આંદોલનો કરીને રાજકીય લાભ ખાટવાનો પ્રયત્ન કર્યો હતો. અમારા એ સંસ્કાર નથી, પરંતુ એટલી જરૂર અપેક્ષા રાખું છું કે આખરે જનતા જનાર્દન બધું જોવે છે. એક વર્ષમાં 169 બાળકીઓ ઉપર આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ બની. આપ સૌ સાક્ષી છો, જે વડીલો છે એમણે જોયું છે, કોંગ્રેસની સરકારો હતી, રાત્રે 3 વાગ્યાએ દીકરી દાંડિયા રાસમાંથી, કારણ કે એ વખતે કોઈ એવો નિયમ નહોતો કે 12-1 વાગે દાંડિયા રાસ બંધ કરવા ઉપર કે ચાલીને ઘેર જતી, ઘટનાઓ ન બનતી, કારણ કે નિષ્ઠાવાન અને પ્રમાણિક અધિકારીઓ એ ફિલ્ડમાં રહેતા હતા. બદલી બઢતીમાં પોલીસ પાસેથી કોઈ પૈસા કે હપ્તા લેવાતા નહોતા. કોંગ્રેસની સરકારોમાં ગુનેગારોને સીધા પક્ષના સભ્ય બનાવી દઈને કે પક્ષના ભંડોળ માટે કે ચૂંટણી સમયે ગુનેગારોનો સાથ સરકારો નહોતી લેતી. આજે ભારતીય જનતા પાર્ટીએ ગુનેગારોનો સાથ લેવાનું ચાલુ કર્યા પછી કાયદો અને વ્યવસ્થા આપણા ગુજરાતમાં બગડી છે. હું આશા રાખું છું કે સરકાર આનું ચિંતન કરે અને આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓ ન થાય એ માટે જાગૃત બને.
બાપુ, ભાજપ તેવા આક્ષેપો કરી રહ્યા છે કે congress આવી રમત રમી રહી છે, આવી દુર્ઘટનામાં પણ congress રાજ રમત રમી રહી છે. શું માનવું છે?
શું કોઈના દુઃખમાં ભાગીદાર થવું એ રાજકીય માણસોની ફરજ નથી? મેં કહ્યું કે દિલ્હીમાં નિર્ભયાનો જે કમનસીબ બનાવ બન્યો ત્યારે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીએ કર્યું હતું. અમે તો એ ગંદી રાજનીતિ કરતા નથી. શું ભારતીય જનતા પાર્ટીની પોતાની જવાબદારી નથી? આવા સમયે પણ હીન કક્ષાની માનસિકતા એ અહંકાર છે અને લોકશાહીમાં અહંકાર છે એને જનતા જ તોડતી હોય છે. ભાજપના અહંકારનો જવાબ મારે આપવાની જરૂર નથી. મારા વાલા ગુજરાતીઓ આ બધું જોવે છે, એ જ એને જવાબ આપશે.
બાપુ, જે પ્રકારે દીપિકા સિંહ અહીં આવ્યા, તેમને વાત કરી હતી કે ગુજરાતની અંદર જે પણ અન્ય રાજ્યમાંથી આ પ્રકારે કામ કરવા લોકો આવતા હોય છે તેમને કોઈ ચોક્કસ વ્યવસ્થા નથી મળતી હોતી. આપનું શું માનવું છે આ વાતમાં કેટલી સત્ય?
આપને ખબર હશે કે આ વખતે અમે પણ આ મુદ્દો ચૂંટણી ઢંઢેરામાં પણ કહ્યો હતો કે પ્રવાસી કોઈ પણ શ્રમિક આવે છે એ આપણા ગુજરાતનું સર્જન કરવામાં મહેનત, એમનો પરસેવો વહાવે છે, ત્યારે એમની સુરક્ષા એ પણ આપણી જવાબદારી છે. કમનસીબે ભારતીય જનતા પાર્ટીએ પ્રવાસી મજદૂરો માટે, જે બહારથી આવીને શ્રમિકો અહીંયા મહેનત કરીને આપણા ગુજરાતના ઘડતરમાં યોગદાન આપે છે, એમની સુરક્ષા માટે ચોક્કસ સઘન કાર્યક્રમો કરીને, વ્યવસ્થા ગોઠવીને, એમના માટેનું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરીને મદદ કરવી જોઈએ એવું સ્પષ્ટ માનું છું.
દરેક રાજ્યમાં આ પ્રકારે વ્યવસ્થા થઈ ગઈ કે ફક્ત ગુજરાત માટે જ થઈ?
બીજા રાજ્યોમાં ઘણા રાજ્યો કરે છે પણ ખરા. હું તામિલનાડુમાં જોઈને આવ્યો છું, ત્યાં ડીએમકેની congress સાથેની સરકાર છે. પ્રવાસી મજદૂરો માટે, એમની સુરક્ષા માટે, એમની વ્યવસ્થા માટે સરકાર અનેક પ્રકારના પગલાઓ ભર્યા છે. અન્ય સરકારો પણ અન્ય જગ્યાએ કરતી હોય છે. આપણે ત્યાં એની અનદેખી ન થવી જોઈએ.